ચેકપોસ્ટ છે. અહીંયા પર બે ચેકપોસ્ટ છે, એક આ તળ ચેકપોસ્ટ છે, બીજી માંડવી ચેકપોસ્ટ છે. નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથની અંદર આવેલી બે ચેકપોસ્ટ અને આ બંને ચેકપોસ્ટને બંધ કરવાનો નિર્ણય જિલ્લાના પોલીસ વડાએ કર્યો છે. શું પૂરી ખબર છે એ જોઈએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. આપણા દીવને ગુજરાત સાથે બે ચેકપોસ્ટ જોડે છે. પહેલી છે તળ ચેકપોસ્ટ, જે ઉનાનું તળ ગામ છે ત્યાંથી દીવનો રસ્તો છે, ત્યાં વચ્ચે ચેકપોસ્ટ આવે છે, જેને તળ ચેકપોસ્ટના નામે ઓળખવામાં આવે છે. બીજી ચેકપોસ્ટ છે તે ઉનાના અહેમદપુર માંડવી ગામે આવે છે અને ત્યાં દીવને જોડે છે. તો આ બંને ચેકપોસ્ટ છે અને સામાન્ય રીતે આ ચેકપોસ્ટો ઘણી વખત વિવાદ ત્યાં સામે આવ્યા છે. એટલું જ નહીં, ત્યાં આરોપો લાગતા હતા કે દીવની અંદરથી દારૂ છે તે ગુજરાતની અંદર ચેકપોસ્ટના માધ્યમથી ઘુસાડવામાં આવે છે, મતલબ કે ત્યાંથી જે વાહનો પસાર થાય છે. અનેક વખત પોલીસે ત્યાંથી અનેક વાહનોને પણ પકડ્યા છે, પરંતુ આ ચેકપોસ્ટોને આખરે એસપી મનોહરસિંહ જાડેજા છે તેણે બંધ કરવાનું કહેવામાં આવ્યું છે. તેમનું કહેવું છે કે ચેકપોસ્ટો આઈજી સાહેબના કહેવાથી લાંબા સમયથી જ બંધ કરી દેવાની હતી, પરંતુ થોડા સમય પહેલા જે આપણું લોકસભાનું ઇલેક્શન હતું જેના કારણે થોડું ડિલે થયું છે. હવે આ ચેકપોસ્ટો પર પોલીસ નહીં બેસે, મતલબ કે ત્યાં સતત પોલીસ છે તે બંને ચેકપોસ્ટો પર તૈનાત રહેતી હતી, ત્યાં ચેકિંગ છે તે ચાલતું હતું. આ ચેકપોસ્ટોને જે તે સમયે રાજ્ય સરકારે બંધ કરાવી હતી અને આ ચેકપોસ્ટો ફરી પાછી શરૂ થઈ હતી, પરંતુ હવે આ ચેકપોસ્ટોને બંધ કરવાનો નક્કી કરવામાં આવ્યું છે, બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જો કે અહીંયા પર પોલીસનું તરીકાથી ત્યાં રહેશે, મતલબ કે અચાનક પોલીસ આવીને ચેક કરી શકે છે, અન્ય રસ્તા ઉપર ચેક કરી શકે છે. આ સિવાય ઉનાના ડીવાયએસપી છે જેના નેતૃત્વમાં આ બંને ચેકપોસ્ટોનું રેન્ડમલી ચેકિંગ છે તે થવાનું છે. તો ગમે ત્યારે આ બંને જે ચેકપોસ્ટ છે, પછી Diu ચેકપોસ્ટ હોય કે તળ ચેકપોસ્ટ હોય, ત્યાં પોલીસ તૈનાત નહીં રહે, પરંતુ રસ્તામાં છે તે પોલીસ રેન્ડમલી ચેકિંગ કરી શકે છે. અને આ એક મોટી ખબર હતી, કારણ કે ખાસ કરીને આપણા ગુજરાત રાજ્યના જે પણ પ્રવાસી છે તે દીવમાં આવતા હોય છે અને ત્યાં તેને ચેકિંગની પ્રક્રિયામાંથી પસાર થવાનું હોય છે. ઘણી વખત એવું પણ બને કે અનેક લોકો એવા છે જે દારૂ સાથે પકડાતા હોય છે, તો ત્યાં દારૂને ગુજરાતમાં ઘુસાડવાનો પ્રતિબંધ છે, પરંતુ આ ચેકપોસ્ટો શું કારણથી બંધ કરવામાં આવી છે એનો હજુ સુધી ખુલાસો નથી કરવામાં આવ્યો. પરંતુ ખબર એ છે કે જિલ્લાના પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના સૂચનાથી હવે આ બંને ચેકપોસ્ટો પરથી પોલીસ છે તે હટી જશે. આ સિવાય એક બીજી અન્ય એક ચેકપોસ્ટ છે, જોકે એ દરિયાની ખાડી છે.
જ્યાં દીવમાં પ્રવેશ કરવાનો ત્રીજો રસ્તો છે અને એ રસ્તો છે કોડીનારનું કોટડા ગામ. જી હા, કોટડા ગામેથી વચ્ચેનો જે દરિયાની ખાડી છે એની બહાર કોટડા ગામે એક ચેકપોસ્ટ હતી. હવે એ ચેકપોસ્ટ પણ શાયદ ત્યાંથી પણ પોલીસને હટાવી લે તેવું દેખાઈ રહ્યું છે. આ સિવાય મોટી ખબર આજની એ છે કે આપણું ઉના છે અને ઉનાનો ગ્રામ્ય વિસ્તાર છે જ્યાં એલસીબી પોલીસે દરોડા પાડ્યા છે રાત્રિના સમયે, ત્યારે દારૂ, ઇંગ્લિશ દારૂ છે તેનું કટિંગ ચાલતું હતું. આ સમયે લગભગ બસો પચાસ પેટી જેટલો ઇંગ્લિશ દારૂનો જથ્થો છે તે મળી આવ્યો છે. અને ત્યારબાદ ફરી એક વખત ત્યાં નજીકનું એક ગામ છે વાવરડા, ત્યાં સીમની અંદરથી એકસો પચાસ પેટી દારૂ છે તે મળી આવ્યો છે. તો બે જગ્યા ઉપર નેસડા ગામ છે, આ નેસડા ગામેથી પોલીસે રેડ કરી છે, અઢીસો પેટી દારૂ પકડ્યો છે. અને ત્યારબાદ વાવરડા ગામ નજીકમાં છે ત્યાંની સીમમાંથી એકસો પચાસ પેટી દારૂ ઝડપાયો છે. સવાલ એ છે, દારૂ પકડાયો છે એ સવાલ નથી, સવાલ એ છે કે ત્યાં સુધી દારૂ પહોંચ્યો છે કઈ રીતે? નંબર એક. નંબર બે, દીવમાંથી દારૂની પેટી અથવા તો જથ્થાબંધ દારૂ છે તે આપવામાં નથી આવતો. સવાલ એ પણ છે કે આ દારૂ દીવનો છે કે અન્ય જગ્યાનો? કારણ કે જો દીવનો નથી તો એ ચેકપોસ્ટેથી પસાર નથી થયો. નંબર બે, અન્ય જગ્યાએથી આવ્યો, મતલબ કે રાજસ્થાનનો માલ છે, અન્ય રાજ્યનો છે, તો ત્યાંથી અહીંયા સુધી પહોંચ્યો કઈ રીતે? આ એક મોટો સવાલ છે. દારૂને પહોંચાડી દેવામાં આવ્યો હતો, એનું કટિંગ ચાલતું હતું, આ સમયે પોલીસને જાણ થઈ છે. સવાલ એ છે કે સારી બાબત એ છે કે પોલીસે પકડ્યો છે, પરંતુ સવાલ એ છે કે દારૂ પહોંચ્યો કઈ રીતે ત્યાં સુધી? આવા અનેક સવાલો છે તે હાલ ઉઠ્યા છે. તો આ બે મોટી ખબર હતી, એક ચેકપોસ્ટને લઈને અને એક શરાબને લઈને. દોસ્તો, આવા તમામ વીડિયો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હો તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.